ઝાલાવાડમાં અનેક ગૌરવવંતા ઇતિહાસો નોંધાયેલા છે, જેમાં રજવાડા સમયમાં રાજવીઓ પ્રજા માટે કેવી રીતે અને કેવા કામો કરતા હતા તેને આજે પણ લોકો યાદ કરી રહ્યા છે. ત્યારે આઝાદીની આખી લડતની સાક્ષી બનેલ તેમજ આજે શિક્ષણના અજવાળા પાથરી રહેલી પ્રાથમિક શાળાનો 173મો સ્થાપના દિવસ છે. લખતરના રાજવી હંમેશા પ્રજાવત્સલ રહ્યા છે. આ અંગે ઇતિહાસ પ્રેમીઓ પાસેથી મળતી માહિતી મુજબ લખતરના આથમણા દરવાજા પાસે આવેલ શ્રી રૂપાળીબા પે સેન્ટર શાળા નંબર 1 આજથી 172 વર્ષ પહેલા એટલે કે ઈસવીસન 1853ની સાલમાં લખતરના રાજમાતા રૂપાળીબાઈએ શિક્ષણનું મહત્વ સમજીને તે વખતે ઝાલાવાડની સૌપ્રથમ પ્રાથમિક શાળાનું નિર્માણ કર્યું હતું. તારીખ 7/6/1853ના રોજ આ શાળાની સ્થાપના કરવામાં આવી હતી. તે સમયે માત્ર 15 વિદ્યાર્થીઓથી આ શાળા શરૂ કરવામાં આવી હતી અને પ્રથમ વિદ્યાર્થી તરીકે લખતરના રાજવી કરણસિંહજી બાપુ સાથે ભાવપ્રકાશજી મહારાજ, જુગતરામ દવે તેવા મહાનુભાવોથી આ શાળાની શરૂઆત કરવામાં આવી હોવાનું ઇતિહાસકારો જણાવે છે. આ શાળાએ 172 વર્ષ પૂર્ણ કરી આજે 173મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. ત્યારે આજના સરકારી બાંધકામ જેવા થાય છે તેની સામે રાજવીઓએ કરેલા કામો કેટલા મજબૂત છે તેનો પુરાવો સમગ્ર સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યો છે. આ શાળાની અંદર ધોરણ 1થી 8 સુધીનો અભ્યાસક્રમ ચાલી રહ્યો છે. સ્વતંત્રતાની સમગ્ર લડાઈ અને 1857ના વિપ્લવ પહેલા બનેલી શાળાનું ઐતિહાસિક બિલ્ડિંગ આજે પણ અડીખમ ઉભેલું જોવા મળી રહ્યું છે. 173 વર્ષ તરફ આગળ વધી રહેલી આ શાળા આજે પણ શિક્ષણનો અડીખમ પાયો અને હેરિટેજ વારસો બનીને ઊભી છે. આવી ઐતિહાસિક ધરોહર સમાન શાળાને શિક્ષણ જગતમાં ઐતિહાસિક દરજ્જો મળે અને હાલની પેઢી તથા આવનાર પેઢી માટે આ શાળા પ્રેરણા તીર્થ બની રહે તે માટે શિક્ષણ વિભાગ સહિત સરકાર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની માંગ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.